સમગ્ર ભારત વર્ષમાં 26 જુલાઈ કારગિલ સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજરોજ મોડાસા ખાતેના ઉમિયા મંદિર સહિત જિલ્લાના તમામ તાલુકા મથકે બ્લડ ડોનેશન કેમ્પનું અરવલ્લી જિલ્લા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કક્ષાના મોડાસા ખાતે અરવલ્લી જિલ્લા કલેક્ટર ડૉક્ટર નરેન્દ્રકુમાર મીણા ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે નિવૃત્ત આર્મી જવાનોનું શાલ ઓઢાડી સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયોજિત રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં શહેરીજનો પહોંચ્યા હતા. કોઈપણ ઇમરજન્સી સ્થિતિમાં જરૂરિયાતમંદ લોકોને બ્લડ મળી રહે તે માટેનું રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે કારગિલ વિજય દિવસના સ્મૃતિમાં એને આપણે તમામ લોકો સુધી પહોંચાડવા માટે જે એક વીરતાની, આઝાદીની અને પરાક્રમની ભાવના છે, એને એની સ્મૃતિ તમામમાં તાજા રહે અને તમામ લોકો પ્રેરિત થાય એના માટે અરવલ્લી જિલ્લા રેડક્રોસ દ્વારા બ્લડ બેંકમાં બ્લડ કલેક્ટ કરવા માટે અને તમામ જે જિલ્લામાં યુનિટ્સ છે એનું સન્માન કરવા માટેનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. એમાં અરવલ્લી જિલ્લામાં તમામ તાલુકા મથકે અને જિલ્લા મથકે બ્લડ બેંક દ્વારા બ્લડ કલેક્શનનું કામ કરવામાં આવેલું છે, જેમાં આપણા જિલ્લાના તમામ જે હેલ્ધી માણસો છે એ તમામને આપણે અપીલ પણ કરવામાં આવેલી છે. તો આપણે ઈચ્છીએ છીએ કે જે કારગિલ સ્મૃતિ દિવસ છે એ આ રીતે જ આપણને તમામને પ્રેરિત કરતો રહે અને વધારેમાં વધારે લોકો એ બ્લડ બેંકમાં બ્લડ ડોનેશનના કાર્યક્રમમાં ભાગ લે.